નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ramol 24 news. ટીંટોઇ ગ્રુપ સેવા સહકારી મંડળીમાં સહકાર પેનલનો ગામ લોકોના સહકારથી થયો ભવ્ય વિજય. આજરોજ અરવલ્લી જિલ્લાના ટીંટોઈ ગ્રુપ સેવા સહકારી મંડળી ટીંટોઈ વ્યવસ્થાપક કમિટીના સભ્યોની ચૂંટણી 2024 યોજાઈ, જેમાં 16 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ હતી, જેમાંથી આઠ આઠ ઉમેદવારો મંડળીને વ્યવસ્થાપક કમિટીના સભ્યો તરીકે ચૂંટાઈ આવ્યા હતા. જેમાં બે પેનલો મેદાને ઉતરી હતી. બંને પેનલોમાં રસાકસીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાંથી સહકાર પેનલનો ભવ્ય વિજય થયો હતો અને સલામત પેનલની હાર થઈ હતી. જો કે ગામના સહકારથી સહકાર પેનલનો ભવ્ય વિજય થયો એમ કહેવાય. Bureau report, Sirajuddin Kherada, Aravalli.
Dhulabhai પટેલે 319 મત મળે છે. અભિનંદન. ત્યારબાદ 2 નંબરમાં આવે છે મનીષભાઈ છગનભાઈ પટેલ, એમને 302 મત મળે છે. અમારા તરફથી અભિનંદન. ચેતનકુમાર રમણભાઈ પટેલ, એમને 292 મત મળે છે. એમને પણ અભિનંદન. 4 નંબરમાં હસમુખભાઈ ભગાભાઈ પટેલ, એમને 267 મત મળે છે. એમને પણ અભિનંદન. 5 નંબરમાં ઘનશ્યામસિંહ હઠીસિંહ ચંપાવત, 262 મત મળે છે. એમને પણ અભિનંદન. 6 નંબરમાં ધુળાભાઈ મુળાભાઈ પટેલ, 256 મત મળે છે. એમને પણ અભિનંદન. 7 નંબરમાં રસિકભાઈ મોતીભાઈ પટેલ, એમને 249 મત મળે છે. એમને પણ અભિનંદન. 8 નંબરમાં સવજીભાઈ ગ્યારાભાઈ પટેલ, એમને 247 મળે છે. આ 8 જણાને 5 વર્ષ માટે હું ચૂંટણી અધિકારી જે કે દરજી 5 વર્ષ માટે એમને ચૂંટાયેલા જાહેર કરું છું.
આજ રોજ દી ટીંટોઈ ગ્રુપ સેવા સહકારી મંડળીના વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી યોજાઈ, જેમાં બે પેનલો, સહકાર પેનલ અને સલામત પેનલ રચાઈ હતી, જેમાં સૌ સભાસદોના પ્રેમ અને ઉત્સાહના કારણે અમારી સહકાર પેનલ વિજેતા જાહેર થયેલ છે અને મારી પેનલના તમામે તમામ સભ્યો વિજેતા થયેલ છે. અને આ મંડળીના વિકાસ માટે છેલ્લા 20 વર્ષથી પણ હું આ મંડળીનો ચેરમેન હતો અને આજે પણ સૌ મતદારોએ મને અને મારી કમિટીને વિજય જાહેર કરેલો છે. અને અમે આશા રાખીએ છીએ કે અમારા સૌના સાથ અને સહકારથી અને સૌ સભાસદોના વિકાસ માટે આ મંડળી ઉત્તરોત્તર વિકાસ કરશે એવી હું આશા રાખું છું. અને આજે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા કમિટી સભ્યો અને મારા સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપની પેનલનું ચિહ્ન અને સામેવાળી પેનલનું ચિહ્ન શું હતું?
અમારી પેનલ સહકાર પેનલ એટલે મારી પૂર્વ ચેરમેન શ્રી હીરાભાઈ પટેલની પેનલ સહકાર પેનલ તરીકે ઓળખાઈ હતી અને સામેની પેનલ પ્રહલાદસિંહ ચંપાવત એટલે ઉર્ફે ટોમબાબુશ્રીની પેનલ હતી. એમનું નિશાન ટ્રેક્ટર હતું અને અમારી પેનલનું નિશાન ઉગતો સૂર્ય હતું. અમે સૌ સંપીથી અને આનંદથી આજે ચૂંટણી એક માહોલની રીતે પૂર્ણ કરી છે અને અમારી તમામે તમામ સીટો બિનહરીફ થઈ છે, સોરી, ચૂંટાઈ છે અને સામેવાળાની પેનલમાં એક પણ કમિટી સભ્ય ચૂંટાયેલ નથી. એ અમારા વિકાસના કાર્યો એ ધ્યાનમાં રાખી ને સૌ સભાસદોએ અમને સહકાર આપ્યો છે. અમારી પેનલ એ વિશ્વાસને પરિપૂર્ણ કરશે એવી હું આશા રાખું છું.
આપની જે ઉમેદવારો
ગ્રામમાં અને સમગ્ર સહકારી ક્ષેત્રમાં આ એક અનેરો બનાવ બન્યો કે આખી આખી ટીમ સૌના સહકારથી વિજેતા જાહેર થઈ છે કે જે ટીમમાં તમામે તમામ જે કમિટી સભ્યો મારી ટીમના ઊભા હતા સહકાર પેનલના, એ તમામે તમામ વિજેતા જાહેર થયેલ છે.
જીતેન્દ્ર કાંતિલાલ દરજી, ચૂંટણી અધિકારી, ધી ટીંટોઈ ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આજ રોજ મંડળીની 5 વર્ષ માટેની ચૂંટણી યોજવામાં આવેલ હતી અને આ ચૂંટણી ગામ લોકોના સહકારથી નિર્વિઘ્ને પૂર્ણ થયેલ છે અને ગામ લોકો સભાસદો તરફથી પણ અમને ખૂબ જ સુંદર સહકાર મળેલ છે. અને આ ચૂંટણીની અંદર સહકાર પેનલ જેનું નિશાન હતું ઉગતો સૂરજ, એ તમામે તમામ આખી પેનલનો વિજય થયો છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.